એ ભાઈ, ફોટા પાડી લેજો મિલન.
પછી હા, આપણે બધા પુષ્પાંજલિ.
ઉભો રહેજો.
ભારત માતા કી, ભારત માતા કી.
નું પદ એ કોઈ સામાન્ય પદ નથી, એટલે જે જવાબદારી મૂકવામાં આવી છે એ જવાબદારીને હું સંપૂર્ણ નિષ્ઠાથી આગામી સમયમાં કોઈ પણ જાતના જાતિવાદ કે જ્ઞાતિવાદના બહેકાવામાં આવ્યા વગર માત્ર ને માત્ર આપણી જે વિચારધારા છે, રાષ્ટ્રવાદને વરેલી આપણી આ ભારતીય જનતા પાર્ટી છે, એટલે રાષ્ટ્રવાદને વરેલી આ ભારતીય જનતા પાર્ટી દ્વારા મારી ઉપર જે જવાબદારી મૂકી છે એ જવાબદારી મૂકવા બદલ હું પ્રથમ તો જિલ્લાના શીર્ષ નેતૃત્વ અને તાલુકાના શીર્ષ નેતૃત્વનો હૃદયપૂર્વક બે હાથ જોડીને આભાર માનું છું.
એ રાજુભાઈ, પેલો ફોટો.
ભાજપના મંત્રી એવા ચંદુભાઈ મકવાણા, એવા જ આપણા તાલુકા પંચાયતના કર્મઠ અને લોકપ્રિય પ્રમુખ એવા દિલીપભાઈ સિસોદિયા અને
એવું આગળ થોડુંક
ભારત માતા કી.
મુળુભાઈના તો હજી ફોટા પડશે. તમારે છેલ્લા.
હાલો હાલો, હમણાં ફરી જાય ભાઈ. આમ ફર ભાઈ બાપા. હા,
એની બધાની ઈચ્છા છે કે બહાર ખુલ્લામાં.
આ લોકોએ ધ્યાન નથી આપ્યું, પાણી લાગી.
રાખજો ભાઈ.
અને એને એ લોકો સીધા પૈસા દે.
ના ના, બહાર
ભારત માતા કી.
બહાર બધા પહેરાવી દઈએ ને.
હાર હોય તો ઠીક છે ને.
છે છે. મેં ભરત તને કીધું સીટ છોડવી એ નશો છે. બસની સીટ ખાલી કરવી પડતી હોય ને.
આમાં તો આમાં નશો ન હોય, એમાં કુશળતા નીકળે.
જામીન મેળવ્યો.
પણ એ કેટલા દી થાય ખબર?
હા.
આવો, આ બધા હાર પહેરાવી દઈએ ને.
બે જોડી કપડાં થેલો લઈને નીકળી જવા અટલ બિહારી વાજપેયી, એણે સાહેબ આ પાર્ટીને ઊભી કરીશ. આજે એના મીઠા ફળ આપણે કામને હિસાબે નરેન્દ્રભાઈ મોદી આજે કામ કરી રહ્યા અને વિશ્વમાં આપણું નામ.
અગ્રણીઓ સંધુભાઈ, રામસીભાઈ, પૂર્વ તાલુકા ભાજપના પ્રમુખ રાજેશભાઈ. ભારત માતા કી
જય.
આજરોજ આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી અને આપણા ભારત રત્ન એવા અટલજીની જન્મજયંતિ નિમિત્તે આપણે સૌ માળિયા તાલુકા પંચાયત ખાતે ઉપસ્થિત થયા છે ત્યારે અને સાથે સાથે નવનિયુક્ત પ્રમુખનું સ્વાગત અને સન્માન કાર્યક્રમ પણ આ સાથે કાર્યક્રમમાં રાખ્યો હતો. એટલે આ કાર્યક્રમ નિમિત્તે અત્રે ઉપસ્થિત આપણા જુનાગઢ જિલ્લા પંચાયતના ચેરમેન હમણાં નીકળી ગયા દિલીપભાઈ સિસોદિયા સાથે
માળિયા તાલુકાનું સુકાન પાર્ટીનું જેને સોંપવામાં આવ્યું નવનિયુક્ત પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, કે જેના સન્માન કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત રહ્યા. એમાં તાલુકા પંચાયતના પ્રમુખભાઈ દિલીપભાઈ સિસોદિયા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ.
આમ તો મંડળમાં દરેક બૂથમાં અટલજીના જન્મજયંતિના કાર્યક્રમો કરવાના છે, પરંતુ આજે આ 25 ડિસેમ્બરના આપણે સમગ્ર માળિયા તાલુકાના સંયુક્ત કાર્યક્રમમાં આ આપણે 25 ડિસેમ્બરની જન્મજયંતિ ઉજવીએ છીએ. તેમની સાથે આજે
ભારત માતા કી, ભારત માતા કી.
કે આમાં ફૂલ છૂટા ચાલે ભાઈ. હારી રાજુભાઈ.
તો મેં આવતા.
હું હાર નથી આપતો, આમાંથી એક પુસ્તક આપી.
એવું પ્રૂફ કરી દીધું. ત્યાં પહેલી વાર હિન્દીમાં કોઈએ ભાષણ કર્યું હોય તો અટલજી. આ એમના વિચારો, આ એની તાકાત. આજે આપણે બધા નવા નવા રોડો જોઈએ, 6 લાઈનનો કોઈને આખા દેશમાં એટલી સરકારનો કોઈ વિચાર નહોતો.
અને ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખના સત્કાર સમારંભમાં ઉપસ્થિત તાલુકા પંચાયતના હોનહાર પ્રમુખ આદરણીય ભાઈ શ્રી દિલીપસિંહભાઈ સિસોદિયા, મારા ભાઈ અને પૂર્વ બક્ષીપંચ મોરચાના અધ્યક્ષ એવા હમીરજીભાઈ સિસોદિયા.
રસ્તા છે કે ગડકરી મહારાષ્ટ્રના બાંધકામ મંત્રી તરીકે એવું બધું કામ કર્યું હતું કે કોઈને કલ્પના નહોતી. ખંડાલા ઘાટ વગર ઢાળ વગર રોડ બને એવી કોઈનો વિચાર પણ નહોતો આવતો. ત્યારે ગડકરીજીએ રોડ બનાવ્યા હતા અને બોમ્બેની અંદર ઓવરબ્રિજો અને રસ્તાના એટલા કામ કર્યા એમને દિલ્હી.
બે બેઠક જ આવી, એક આપણે આ મહેસાણાની, એક આંધ્રપ્રદેશમાં. ત્યાંથી આપણી શરૂઆત ભાજપની થઈ. આપણે સૌ જાણીએ એમ અટલજીએ જ્યારે વડાપ્રધાન તરીકે કોઈ પણ જાતની બાંધછોડ કરવી, આવું જે વ્યક્તિત્વ હતું, એવા વ્યક્તિત્વને જે જે ઘડતર પાર્ટીનું કર્યું છે, એવી પાર્ટી આપણી મહાન પાર્ટી.
આપણી બેઠકમાં ઉપસ્થિત નવનિયુક્ત આપણા તાલુકા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી પ્રકાશભાઈ રાઠોડને, આપણા તાલુકા પંચાયતના પ્રમુખ ખ્યાલ હોય તો આપણા નેશનલ હાઈવે ઉપર એમના બધે બોર્ડ હતા અને એ આજે રસ્તાઓનો આપણે લાભ લઈએ. એની પહેલા વડાપ્રધાન બન્યા ત્યારે આપણા ગડકરી છે ને મહારાષ્ટ્રમાં રોડ મંત્રી હતા.
ના નેતાઓમાં અટલજી, અડવાણીજી, વિજયારાજે સિંધિયા કે વર્ષો સુધી એને કઠોર પરિશ્રમ કરીને આપણી પાર્ટીને ઊભી કરી. 1977માં કોંગ્રેસની સામે જનતા મોરચામાં આપણી પાર્ટીને વિલીન કરી અને વાત કરી એમ આપણી પાર્ટી ભાજપ 1980માં સ્થાપના થઈ. એના પહેલા આપણે જનસંઘ થી આપણી શરૂઆત, પંડિત દીનદયાળ ઉપાધ્યાય, શ્યામા પ્રસાદ મુખર્જી, આ લોકોએ લોહી રેડ્યો. એના
કાર્યક્રમ એટલે આપણે તેમના સ્વાગત કરીએ. વિશેષમાં આપણને મુળુભાઈ આપણે અટલજીના સુશાસન દિવસ વિશે આપણને 2 મિનિટ માર્ગદર્શન આપે, પછી આપણે આપણા નવનિયુક્ત પ્રમુખને સ્વાગત કરી અને ઊભા હતા, તેમજ જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિક્રમભાઈ તથા સનિત તમામ તાલુકાના કાર્યકર્તાઓ. આમ તો આજની બેઠકમાં આપણી વચ્ચે આપણા નવનિયુક્ત મંડળના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ, તેમજ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા, તેમજ આપણા જિલ્લાના સંગઠન મંત્રી ચંદુભાઈ મકવાણા.
કાકા લ્યો તમે.
એમાં પછી જાય. હું થોડા કેટલા વર્ષ થયા?
તમે એટલે વચ્ચે જ હળગાવો, એ નહીં રાજુ. હા, બધું.
આજ રોજ માળિયા તાલુકા પંચાયત મુકામે સુશાસન દિવસની ઉજવણી, એટલે કે આપણા દેશના પૂર્વ પ્રધાનમંત્રી એવા અટલ રત્ન, ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ હતો અને સાથે સાથે તાલુકા પંચાયતના નવનિયુક્ત પ્રમુખની વરણીનું સન્માન કરવાનું હતું. એટલે પ્રમુખ તરીકે મારી પણ વરણી કરવામાં આવી હતી અને સાથે અમારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ચેરમેન અને વડીલ મુરબ્બી સૌ આગેવાનો, બહોળી સંખ્યામાં હોદ્દેદારો, સરપંચો, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સદસ્યો, કાર્યકરો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને મારું સન્માન કરવામાં આવ્યું હતું. અને આગામી સમયમાં સંગઠન વધારેમાં વધારે મજબૂત બને, ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે. તાલુકા જિલ્લા પંચાયતમાં આમ તો ભારતીય જનતા પાર્ટીનું શાસન છે જ, પણ આગામી સમયમાં વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટી સફળતા મેળવે એવા અમે સાથે મળીને પ્રયત્ન કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.